પેલા ડેરાએ ઓમો નોકરીને કીધું તું સમાચાર લાવે તો
ઓવે બેરો સમાચાર આલીને ગયો પણ એરો ચમ નહીં આવ્યો? આમાં
આપણે બે જતા આવીએ, પછી ડેરાનું સેટિંગ કરીએ.
આપણે બે જતા એ દેખાય તો બધો મજૂર કોમ તો કરી.
મજૂર કોમ કરે અને હું બને ટાવર બને કોઈ એરટેલ નો આવડો ને આવડો.
આ ફિરકીઓ બાની લાગી પેલી ફિરકીઓ.
હા કાકો પેલી ભેંસો તેને તો પાણીમાં ડૂબાઈ જાય અને કાકો જો કે ઊંઘ્યા છે આ માથા જો કે
આમ ઉઠારો કાકા.
હા,
અરે પેલી ભેંસો જતી રહી, પેલી ભેંસો.
કાકુ કઈડી કરે એના તો.
મારી નહીં, હું તો સિક્યુરિટી વાળો હું.
અલે
હા,
સિક્યુરિટી વાળો,
એટલે હું
આ સકાટેટી સકાટેટી
સિક્યુરિટી વાળો,
અલે એટલે
સિક્યુરિટી વાળા.
Security security.
હા, એટલે
હા, સિક્યુરિટીમાં રાખ્યો.
આ ભેંસો કોની?
એ બેસ્યો આપણી નહીં ભાઈ.
એવું? આ
એ બધું કાકા ને તો આપણો બખાડો કરો, આપણા સાહેબ ને ભેગું થાય. કાકા બેહી રહ્યા તો કે જગ્યાએ બેહી રે
હાલો હાલો, બેહો બેહો. એટલે તો જતા અંદર ફિરકીઓ બની લાગી.
યાર કે
એ કાકો બોલાવી આપણને ચમ
કાકા શું હતું
આ ભેંસો ચારવા ને આપણને
લઈએ એમાં શું આપણા તો પગમાં કોક ભરાઈ ગયું તો અમે લંબા થઈ ગયા.
ફિરકીઓ બની ને દોયડીઓ ભરોસી.
શું હા કાકા
એમનેમ એમનેમ નહીં જવાનું હોય.
તાન તમને લેતા જઈએ.
બધું હોય, બધું ચેક કરીને જવાનું, બધું ચેક કરવામાં આવશે હોય.
હું ચેક કરવું હોય તમારે
પણ તમારે શું ચેક કરવાનું હ? તમે તો હોય કેમ બેહવા આવ્યા હો.
એમનેમ
કે તમે કરે કોમ આવ્યો ને મન જવા દો કે પગમાં બૂટ તો આ આ બે પગમાં સકડા જેવા બૂટ પહેર્યા તમે.
આ નહીં બૂટ કર્યા કોમ ના પહેરીને આવ્યા હો. કાકા
બૂટ પહેરાય
આ બૂટ જોજો ખાલી, આમ અમારા કોમના બૂટ શું હોય.
આ બૂટ તો આપડે બે એક એક ઉપાડે ને તો અડધા કિલોમીટરમાં તો મરી જઈએ.
અરે
તો આ ડોહો કેવી રીતના ઉપાડતો હશે તાન?
એ ડોહા તમારે બેહી રહેવાનું છે, પહેરીને બેહી રહો. આમાં જવા દો.
ઉભા થજો, ઉભા થઈને પેલા હેડજો, અમે જોઈએ તમે કેવું હેડો ઉપાડી.
હા હા, એ ભાઈ કાકા,
અરે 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 વેલા આ કાકો ટાવર ઉપર ચડ્યા ભૂલ પડે ના કોઈ ભોગી આવ્યો.
ઓ એવું જ લાગે. કાકા તમે હોય મજૂરી કરતા પેલા?
અરે સિક્યુરિટી વાળો હોય યાર, કીધું તો ખરા તમને.
હા, એમને બૂટ પહેરે. આ સિક્યુરિટી અમને ખબર નહીં પડતી. તમે જજો અને ધોકું બોકું લઈને બે આવો. જો અમે જઈએ અંદર પૂછ્યા એ કોમનું કહેવાય.
અને હળિયો તો બી ઉઠાયેલા આવો મોટો તમારા તો મોટો હળિયો
અહીંયા આ તો આ તો ચોખ્ખું છે અમાર.
શું?
એટલે અમર મારવા અમે આજના અંદર જે ટોકા પાડી
કોક એમનેમ પહેતો મોય પછી તાન પગાર રાખ્યો, પગાર ઉપર શું હું
એટલે આ સિક્યુરિટી કહેવાય ને.
હા તમે સિક્યુરિટી કરો, અમે જીમ હોય
હા, તમે મજ હું
નહીં પોયા હોય પેલા તમે
તમ તાપ તાપ આતા લાગે
કોમ હ ચા પાવો
ત્યાં તમારે પાવાની હોય મને.
તાપ તા તો પૈયે પણ લા પૈસા લઈ આવું.
પૈસા પૈસા નહીં આપણા પાસે તો કશું નહીં, નહીં નહીં કશું નહીં.
લાવ વીસ રૂપિયા હું લઈ આવું આપણે હોટલથી.
તમે તમે લેતા હતા તો તમે પાઓ મને.
અમે તો અમારા પાસે પૈસા શું કરાવો,
હા, અમે તમે પોલીસ વાળા સિક્યુરિટી એટલે પોલીસ જ કહેવાય કે.
અમારા પાસે પૈસા શું કરા પેલી પેલું શું કહેવાય, આ ફિરકીઓ ફિરકીઓની ફેક્ટરીમાં હોય.
ફિરકીઓ, આ ફિરકીઓ ફેક્ટરીમાં આવીએ અમે કોમી સોલા એટલે
ફિરકી નહીં, સોલર છે. તાન સોલરની કંપની છે, સોલર બને છે ભાઈ.
એટલે કર્યા કોમ કરવાનું એનું. આ ફિરકીઓ ને એવું બનતું હશે.
હમ બધું બધું એ તો બધું એક્શન કરવાનું બધું. આ તો બધા નહીં ટેમ્પા બેમ્પા તમે જોજો, આ ગાડીઓ બાડીઓ કેટલું હોય આમ જોઈ લ્યો.
વાત સાચી છે, પણ આના ટાવર ઉપર તો ચરાવશે નહીં મજૂરીમાં.
અરે
ટાવર બાર ને આ તો આ તો જોવો તો તમે ખરા ખાલી.
હા તે અમે કોમ જોવા જાય, હાલ તો કોમ જોઈએ અમે.
અમે વર્તા ચા પી દઈએ, નક્કી થઈ જાય તો
અમે વર્ત તમે પાતા જો કે ચિંતા કરો ચાની, અમે ખાલી જવા દો કોમ કરી જોઈને આવીએ. સો રૂપિયા તો હોય, તો સો રૂપિયા માગી કાકો કોઈ સો રૂપિયા આલો ને ના જવા દો એમ કોઈ.
વર્તા હાલે વર્તા
વર્ત તમને હોના બસો આલે કોમનું થઈ જવા દો.
પણ પેલા ગેટથી નાહી દો તો તમે શું કરવાનું મારે પછી?
કેટલા ઘેર થી ઓમાં વળી એ તો અમે અંદર તો પહેવા દો.
ઓ તો દસ ગેટ છે ઓને તો
કઈ મેં તમારે જો બીજો બિહાર છે કે લાલ કુકરા જેવો
ચાલ આ લાલ હું પહેર્યો જોજે,
અંદર પેશન તો હોજી બહાર નહીં નીકળી શકો.
તમારે જેવો પેને બે હોય છે કે એ ઊંઘી ગયો છે.
આમાં તો નીકળવું સારું. અમે પહોંચી નહીં નીકળે તો ટાઈમ તો જાય કે અમારે આખો દાડો અમે ઘેર રખડીએ પેલી ભેંસો સારી.
ના અમે જઈએ, અમે જઈએ.
ખાઈ ના આયા?
હા ઓવા ખાઈ ના તમે ખાધું?
ખાઈ ના આયા? હું તો હજુ નહીં ના આવ્યો, હું તો
અરે હોભરતા નહીં ઊંઘ ઉજાગરા કોણ
બરાબર સાધુ.
નહીં ના આવ્યો
અરે આટલી કરો આટલી કર ઓભરતા હતા પૈસા ના લે ને ઓભરતા બંધ થઈ ગયા.
આ બાજુનો આ બાજુનો જ. આ કોને બેરા હોય તું ખાધું?
હજુ તો ગાવા જવું એમને ના ડીજે વાજ્યા વગર ગાવા જાઉં.
બેસ બેસ, અમે આવીએ કઈ
પણ સો રૂપિયા તો લાવો કાકા. એવું થયું?
આઈએ અંદર જઈને આવીને આલે પૈસા.
હા રડો હતો.
લે ટાવરો તો જો અમે રાખી તો આપડે મરી જાય મજૂરી કરે એમ.
આ કાકા
આ ટાવર ઉપર ચડાવશે તો અને પેલો ડેરો આવશે તો બી હોય જાય ટાવર જોઈને કે તો કઈ લઈને આવ્યો હોય કે.
કાકાને કેટલા નોકરી રાખી દીધા, હોભરતા તો હું નહીં
તો હું ઊંઘી જ રહેવાનું હોય ખાલી.
ઊંઘી રાતો ચેક આ તો
પાછા કોઈ બસ હો હાલો તો જવા દો અંદર, કોઈ ના જવા દઉં.
અમારા પણ હોય તો અમે એમ કા હોય હોય
એ આમ પાછા કોઈ દસ ગયા થી એવા જેવા બધા બેરા જશે કોરો મોર આપડે ને વંડા કૂદી કૂદી આપડે તો બસો હાલવાનું છે.
તો આ તો જવાબ આલે મરી જાય. આપણા અંદર જે પેલા મેન સાહેબ ને ભેગા થવું પડશે કે
લેજો કોમ લે સાહેબ ને ભેગા થઈ જે અંદર.
હા વચ્ચે અંદર. હા
અને અને અત્યારથી જ ભરાઈ રહ્યા આપડે તો. લ્યો કોમ શું કરશું આપડે? હા હા જો કોમ ચાલુ.
હું કહું અરે ઉત્તરાયણ ઉપર આ લઈ જઈએ ફિરકી તે છે વિજાપુર પતંગ જાય તો આ છૂટાને દોડી કેવી મોટી ફિરકી.
આ ફિરકી તો જોવા મોટી ફિરકી, આ પેલું ટેટા જેવું.
હા ભલે.
ટેટોની દોરડીની ફેક્ટરી જ નહીં બનતી.
ફેક્ટરી લાગે એવું જ લાગે. અને આની લાઈનો શિખર ખોદવાઈ અને ટાવરો બાવરો તમે જોવો તો અમે સાહેબ મળી થારું, અમે નોકરી રાખી દો ને.
હા, ઓહો, નહીં નહીં સાહેબ, આપડે કોમ ના કરવું હોય ને તો ઉપર ટોચમાં ચડીને બેસી જાવ સાહેબ બધા.
હા, શેડ ઉપર ચડીને બેસી જઈએ આપણે. આ બે સાહેબ જ લાગી.
એટલે આ સાહેબ બેન, આ સાહેબ જ લાગે
તું જાવરીને વાત કરજો, નોકરી રહેવાનું આપડે.
કેટલા આવ્યું આપણું કોમ? આજ પાંચ વાગ્યા સુધી કોમ થઈ જવું જો.
સાહેબ ફોન ચાલુ બોલ.
પાંચ વાગ્યા સુધી કોમ થઈ જવું જો. આજે ફોન કરું હું તને.
પાંચ વાગ્યા કોમ થઈ જાય એમ કોઈ આ આપણે મારવાનું જ નહીં ગોઠવતા.
સારું હેડ.
કે પેલા કાકાએ ફોન કર્યો હોય કે આપણે આડું બોલ્યા નહીં પેલા લાલ કુકડા.
એવું નહીં, તને ખબર હોય હું વાત.
હા ભાઈ બોલ, શું હતું કે?
સાહેબ
હો સાહેબ, મજામાં?
હા મજામાં.
અમે
હા, તમાર મજા, શાંતિથી બેસી રહેવાનું ને આ મોટો મોટો ટાવર બનાવો.
બધા બહાર કહેતા હતા ફોનમાં.
ના ના તમે યાર ઓછું અબળો આખું.
ના ના, એટલે કોકને ફોન હાલ ફોનમાં વાતો નતા કરતા ફોન.
એ તો અમાર પર્સનલ કોમ હતું.
હા તે અબાર બે વાત કરી હતી ને, આમ ફોન કર્યો હતો ખબર? અમે ફોન નતો કર્યો.
ફોન
પેલા બેરાએ ફોન નહીં કર્યો કાલે રાતે? ફોન ક્યાં કર્યો હોય નોકરી માટે?
અમે રાતે એ પેલા એક
નોકરી માટે. ચમ કે એવા તો મારે કેટલાય ફોન આવું, પણ તમે નોકરી માટે કીધું ને એટલે ખબર પડી મને.
અમે એવું હાલ ત્રણ બે ત્રણ જણા હતા, પણ હાલ બે જણા જેને ભાઈને ફોન કર્યો હતો ને એ બહાર ગયું.
પણ તમાર લાયક નોકરી નહીં હોય, તમારો કોમ જ નહીં.
ચાલ હોય તો હું ફિરકીઓ બાની ના ટાવરમાં હું
કેમ અમારો કોમ નહીં સાહેબ?
તમારી ઉંમર જોવો કાકા, અને આ થોડો જવાન જેવો હ, માપનો માપનો, અને પણ હુક્કો રોટલો ખાય લાયક નહીં, તમાર લાયક જ નહીં.
સાહેબ છે વાતો કરી.
તમે બેસો ચરાવો, તમાર કોમ નહીં હોય.
ભેંસે નહીં સાહેબ, અમે રાખો તમે મજૂરી અમે કરશું. આ ફિરકીઓ તો હું અમે ઘેર પેલું આમ શેડ આમ મોકલે વડનગર સુધી તો આમ વેટી લાવીએ દોરી ના ફિરકીઓ તો હું
અને આ શું આ
એવું જ છે ને તાર.
ચાલ
ફિરકો બનાવવાનો હવે તો
કરે ને કોમ કરે, એ કરે ભાઈ ડોહા.
ચાલ તો ફિરકીઓ જ બનાવી કહું. હા
આ કોમ કરવા તો આ તન
કોમ કરવા તા
આ પેલું ટાવર દેખાય દેખાય એના, હા એના ચોથા નંબરનો બોલ્ટ ટાઈટ કરીને જા, હાલ ના હાલ કર.
આ
હું જોઉં તું કરે ને રોય તો તને નોકરી પાકી.
ભાઈ બેરા જજે તું તું પેલા બતાવજે
અને તારા પેલી ના તમે કરો, એના પેલી ફિરકી રહી ને એ હલાય
હા હા
શું કરવાનું ટાવર શું કરવાનું ઉપર છે
થોડી આગી કરવાની, એની મેલ દો તો તમે નોકરી અત્યારથી જ લઈ લઉં. બોલ્ટ ટાઈટ કરવાનો ચોથા નંબરનો.
ખાલી
ચોથાનો બેરા તું બોલે સાહેબ, હું કરું કર.
આ પાછો વાત કહું, સાહેબે મોકલે તો એ રાગ રાગ જ જે ગોડા ટાવર જોઈને જ બીક લાગે મને તો.
ઓકે રહ્યું, આપણે લેબડા ઉપર ચડી જઈએ અને ટાવર તો શું કહેવાય.
હું એ તો સાહેબ
ઓય હાથવીન કોમ કરજો, તમારા જોખમે.
આ તો રોજ લેબરો પાડવા જાય એટલે એની ચિંતા નહીં. જા જા તું, આ તો રોજ લેબરો પાડવા જાય ને.
એવું આ તો જતા.
હા, આગળ તો લે નેનું લાગતું હતું ને પહાડ તો મોટું પેલું એરટેલ ના ટાવર જેવું હોય ને એના ઉપર તો કહેતો તો કહી દીધું, પણ સાહેબે અમારે ચડવું તો પડશે, નકર રાખે નહીં. ચડવા દે ને.
હા, તું ભરાઈ ના રે ને તો ફાટી જાય. એ ચોથા નંબર નો બોલતા જ કરવાનું કીધું.
રિક્ષામાં ગામમાં તો રિક્ષા તો હશે તો
અલે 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 બેરા, અલે બેરા,
મારું
અલે અલે
ડોહા હું થયું લે
અરે અરે ડેરા, અરે અરે ડેરા ચો,
અલે
અલ્યા ના તો પાડતો તો લે આ તું.
અરે નાથા હું થયું
હા લે ભાઈ ભાઈ હવે સંભાળ.
કહું હું. આ તું આ લેબડા એનો લેબરો સમજીને ચડી ગયો.
અલ્યા હું તમને કહેતો તો કે તમારા જેવા હત્તર આઈને જતા રહ્યા મોટા અહીંયા, કોઈ
પણ સાહેબ, આ
ઓય બેસજે,
તમારાથી ફોતરું એ નહીં ભાગે.
તો આપણે આવડું
ઓય બેસ,
તમારો કોમ નહીં, તમે ઘેર જતા રહો અહીંથી.
ટેકરનું ટાવર પર ચડાવાય?
ઓય બેસજે. અરે સાહેબ એવું નહીં સાહેબ, આવું અને લેબડો સમજ્યો છે પોખેવાળો, એટલે ફટફટ ચડતો છે ને પગ ખસી ગયો છે.
કહું તો હું
આ તો પગે આ પગે પગે સોલાઈ ગયો.
એટલે પહેલા તમને મેં કીધું તું તમાર લાયક કોમ નહીં.
આ
હા પણ તમે સાહેબ યાર પેલા આયા એવાથી તો થોભલા પર ચડાવી દીધો આપણને તો.
કોક બીજું કોમ બતાવો સાહેબ, આ તો આવા મોટા ટાવર પર ના ચડાય યાર.
એટલે આ તમને પહેલાથી જ ચોખટ કરી કે આ બધો કોમ રહ્યો ને તો જીગર વાળો નો કોમ, હું મર્દો નો કોમ, હું તમારો કોમ નહીં. આ
એટલી એટલી તો ભૂલ થાય, એ તો પગ સટકી
હું ભૂલ થાય
કોક બીજું
જાય.
યાર.
કોમ બતાવો. પેલું રેતો તારી
બીજું કોમ કરીએ, કોમ કરીએ, માટી ટોકર બોકર ઉપાડવાનું નહીં,
કળિયા કોમ તને પેલા પેલું જે કોમ આલ્યું ને કર તો તું એમાં પાસ થઈ જાય તો લઈ જ લેવું.
બીજું કરવાનું.
પેલું ખાલી હલાઈ દે, થોડું થોડું આગું કરવાનું હોય.
આ ફિરકીઓ નો એ
બે
પેલી ફિરકી જા.
આટલું ચડવાનું તો કોમ કાઠું અને પેલું ફિરકું તો આપણે ઉતરાણ પર ચેલો ફિરકો લઈને ફરીએ.
ફિરકો તો ખાસા લઈને ફરીએ, પણ
તું ત્યાં જઈને ઓલાવને જઈને પાટું મેલ કે તે આટલા રગડીના સાહેબ ઉપર
એ ફિરકી છે વળી મોટી હોય છે, અંબાજી જાય એટલી મોટી, આવડી મોટી ફિરકી.
મોટી આવું ના હોય ને તો હું સાહેબને વાતે વાળું, મેં દડું કરી આવડું મોટું ઉતરાણ પર કોમ આવશે.
હવે હું ના હોય તો એક તું લેતા જ કોક દારૂ કરી દઉં. આ તું તેમ ખાતો રે. હા સાહેબ ચાલ
બતાવો સાહેબ, હું વહી જ એવું આ સાહેબ વહી જ બે.
જા, હું સાહેબને વાતે વાળો હું મોટું દડું કરજે, આવડું મોટું પેલા ભમરા મત જેવડું દડું કરજે જા.
તું વાતે વાત, હું દારૂ દારૂ કરું તું. હો હા પોતાને ફિરકી લાવી માં મોટી કોઈ નાની વાત હે. ફિરકી ખાસી મોટી લાગે, આ લાવી દઉં ને લા પાછી મેલ. અલે ફિરકી વજન વાળી લાગે. હા મારા પપ્પા લઈ આવતા આવી ફિરકી નથી લાગે. નાથો કે હા તો દારૂ કરે સાહેબ જોતા જ નહીં. પોતાની લાગી. અરે કેટલો જાડી દોરી આ તું, આટલી જાડી દોરી હોય પેલો નાથો કે તું દારૂ કરતો અને લાઈ કર દો દારૂ. પેલું હલાઈ દો થોડું ને પેલા પાસ સાહેબ કે કે ત્યાં હજી હલાઈ નહીં ફિરકી. આ તો હલતી નહીં. એટલે નાથો કે તું તું ત્યાં રોલ વા દારૂ કદી આ દોરી કેટલી જાડી છે. આ દોરી તો કદી કપાઈ જ ના. લાઈન થોડું વેટી લઉં. મારું વળતું નહીં, દોરી છે મારતું.
હા, આવડી મોટું ગાલા જેવું ફિરકું ઉપરતું હશે. અલે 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 નાથા, એ નાથા ગાંઠ.
એ તો આમાં પેલા ભોય પડે પેલા અલ્યા
અરે ફિરકું
કાકા, મોય પડે પેલા સાહેબ, આમાં મજૂરો બોલાવીને પુરાઈ દે તો સમાધિ આલ દો.
હું તો વાજ્યું. હા, ફિરકું જો કે ગાલા જેવું ફિરકું લાય.
શું કર્યું?
હા, હું તો દારૂ કરતો હતો તે જાડલી દોરડી હતી. સાહેબ વાપરી ના જો,
આમાં આવજે, તું સાઈડમાં આવજે.
એ સાહેબ ને વાત કરતી
સાહેબ સાહેબ ને તો કશું કેવું નહીં.
નહીં, આ તો નહીં.
આ વભળ સાહેબ ને જઈને કે સાહેબ કોઈ બીજું કોમ બતાવો. આ ફિરકો બિરકો ના અમાર કોમ નહીં.
ઓવે
આ તો ફિરકું કેવડું મોટું, આખા ગોમનું દોયડી ના પરાય પડે ઉતરણ પર એવું ફિરકું.
ગાલ તાન ટાવરનું ફિરકું
પેલું ટાવર તો ઉપર પેલા ઓધરાન દેતા નતો લબડી રહ્યો. સાહેબ ને આમ પ્રેમથી સમજાય, સાહેબ તો બીજું કોમ બતાવો.
ટાવરનું પેલા કહું, પેલા એમ કહું કે એ તો થઈ ગયું હો, બીજું બતાવો. આમાં બેન એમ કહું ના હમણાં ગાંઠી મેળ છે.
હવ બતાવી દઈએ.
સાહેબ એ ફિરકી કરી દીધી.
શું કર્યું ભાઈ બોલ? કરી દીધી આ?
ઓવે
હું એથી જોઈ રહ્યો હતો.
તે
અલે તું મન બકાવા નીકળ્યો હું
પણ સાહેબ આ ગાલા જેવડી ફિરકી હલતી હશે, આખું ગોમ દોરી
યાર, મેં તને પહેલાથી જ કીધું તું,
એમ નહીં સાહેબ, આ આ ફિરકો ઉતાર્યો આવડો મોટો એટલે પેલા માણસોની જરૂર પડી હતી.
લેન તોય ના પટવામાં
માણસો તો ત્રણ માણસોની જરૂર પડી હતી.
આ તો
તો પછી મને એકલા નલાવા મોકલો તો એ હલતું હશે એનું.
આ એકલો બચારો કરીએ અને ફિરકું તો જો
તાન હું તો પેલા મોય પર એકમ બાજુ ખાડો તો મો
લે હજી હું તમને કહું કે આ બધો જે કોમ કરે ને એ તમાર કોમ નહીં.
બીજું કરાવ સાહેબ એવું.
બીજું કોઈ કોમ હતા આવું કોમ અમે
આ થોભલા સિવાય અને આ આવું કેવાય ફિરકો ફિરકો નહીં અમારે તો નહીં હલાવો ફિરકો બિરકો જ માં ઘેર પડે કમ.
<laughs> આ તમાર માઈક આંગળીઓનો કોમ નહીં, ઘેર જઈને ઢોર ચાળો તમે.
અરે હું માઇક લાંગી એટલે હું માઇક માઇક તો લાવશું અમે
માઇક લાવવાનું કોઈ નવું.
માઈક નહીં, માઈક આંગળીઓનો કોમ નહીં આ.
કમ. એ એ અમને નહીં ખબર પડતી સાહેબ,
એ સા ગુજરાતી બોલે કે મરાઠ મરાઠીમાં માગણી માગણી
તમાર લાયક કોમ બતાવું હેળો,
ખબર નહીં ખબર પડતી.
કરે બતાવો કોઈ
તમાર લાયક કોમ બતાવું. પેલો
બતા
મોરું કોમ
પતરાળો પડે ને આપડો, એ ઉપાડી ઉપાડીને હોય મિલવાનો ને મિલ દો.
ઓવે
આમ. અને એ
તમારે આખો દાડી એ જ કોમ કરવાનું, બીજું કોઈ નહીં.
ઉભા રહો, કોમ તો કર વાત એવું વાત
કોમ તો કરીએ સાહેબ, પણ પગાર બગાર પૂછવું પડે ને.
પગાર બગાર નું નક્કી કરો સાહેબ, એટલે કાલથી ટિફિન લઈને જ આવીએ અમે.
પગાર તો નક્કી કરી દઈશું.
આજ તો ટિફિન તો લાવી
પેલા પગાર નક્કી કરો. આ તો આખો દાડા આ ફિરકો ને આવડું મોટું
પગાર તો પેલા તમે
હમણાં. તમે સાત
પતારો ને બધા ઉપરાનું વધુ પોત્રીસ રૂપિયા લીધું કરવાનું.
સાત હજી તમે પોત્રીસ રૂપિયા, અમારે તો દૂધની થેલી પોત્રીસ રૂપિયાની આવે અત્યારે.
તમને પગાર સારો મળશે.
આમ તો દૂધની ચિંતા નથી, બકરી હતી તે
પેલો મજૂર દેખાય,
સાત
બકરી વેચી ખાઈ જાય કંટાળી.
આ બધા મજૂર દેખાય, તમે જો કોમ કરો
આ એ તો જોયો અમે
મજૂર તો બધો જોયો.
એ વન તમે પગાર પૂછી લેજો, જેટલો ઈવન પગાર મળે ને એનાથી બે હજાર તમને ઓછો મળશે.
કેટલા હાલો કેટલો હાલો ઈવન
પૂછી લેજો ઈવન, મેં કીધું ને તમને ના મોને ને તમે વાત કરી લે, બે હજાર ઓછો પણ ચમ કે જૂનો હે
બેરા ઓમાં જે સાહેબ તે ઉભા રહેજો.
સાહેબ? બે અમે
અમારું
તોય બે હું
આપણને બે હજાર ઓછા ચમ કીધા?
એક તો ઉપરથી કોમ વધારે કરવાનું ને સર.
અને એ મજૂર કોમ કર્યું જોયું, રાગે રાગે બેઠો બેઠો કોક કરે ને આપણને તો આ ગાલ્લા જેવડો ફિરકો ઉપાડવાનું કોઈ, પેલા ટાવર ઉપર ચડવાનું કોઈ ના.
ચાલ
સાહેબ મને લાગે લોચાડો લાગે.
એક કોમ કરીએ કે બે હજાર ઓછા ના આવે સાહેબ, ચોક પાંચસો હોય.
એક કોમ કરીએ, બે બે હજાર ઓછા હાલતા કોમ વળગી જઈએ, બે ત્રણ દાડા ભરીએ અને આઠ નવ હજાર ઉપર કઈ નીકળી જઈએ.
હમ
કોઈ સાહેબને બૂથમાં આપી હું હોકો ઓછા હાલતા આપણે તો ઉપર કરી દઈએ.
સાહેબ નું
શું કર્યું ભાઈ તમે?
હવ તમારે જે હાલવા હાલજો તાર બી.
બે હજાર ઓછા મળશે, પેલા મજૂરને પૂછી લેજો.
હા હા વાંધો નહીં હો.
હા જો કોમ ચાલુ કરો પતરાળાનું.
હવ લે લે જે નાથા. હા બે હજાર તો બે હજાર પેલા ફરમાતું ઉપર
બે હજાર ઓછા તો ઓછા હતા. એ પેલી વાત કરી હું જ કરવાનું, બે ચાર દાડા ભરીને ઉપાડ કરી દેવાનું.
હવ હવ
સાહેબ હોકો ઓછા આપણને પછી વળાઈશું રાગે રાગે.
વજન વાળા ના હોય ને કોઈ ના હું
આ તો હાલ બધો ઢગલો કરી દઈએ આપણે.
ચાલ
આ ઉપર જે
અલે નાથા, અલે ના,
આ તો હમારા
અલે નાથા હેડજે તું તું આમ આવજે,
તું ઓમ આવજે, ઓમ આવજે, ઓમ જલ્દી ઓમ વળી ના. પેલા સાહેબ અવળું તકીને ગયા, હું બે હજાર ઓછા વધારે કશું નહીં લેવું. અને આપણે તું હેઠે વાથી બરોબર નીકળી જઈએ.
હેડજે તું, હેડજે નહીં રહેવું,
એના કરતી કોઈક ભંગારનો ધંધો કરવો સારો. અમે તો મરી જઈએ આપણે.
હેડજે. કોક બીજો ધંધો મળશે આપણો. હે
અલ્યા ધંધો મળી ગયો.
ધંધો મળી ગયો લાગે.
સાયકલ તો તો મેલીને જતો એક્ટિ લાઈન જતા રહીએ.
હેડજે લઈને જતા રહીએ તું જલ્દી. લે તું ચલાવું, પાછળ ધક્કો મારું. અરે રાગ રાગ નાથા બાજુ લે ધક્કો મારું.
વાગી લે, આમાં તો ખભા નીકળી ગયો. ધક્કો માર.
લે લે અલે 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 નાથા નહીં આવતી.
બે અરે
આપણો ઓમ જવાનું આપડે
દોરાવા નહીં, દોરાવા નહીં.
મોય મોય
નહીં આવડતી સાયકલ.
ના પેલા
અલે જલ્દી પેલો લારી વાળો આવશે, જવા દે.
મોય હું શેકડી પર એક ઉધરો ખાય તું એ.
અલે જે હોય આલ દે બજારમાં. અલે ઓમ અલે એમ તો અલે નાથા, અલે લાગુ ચલાવે તું પાછળ જતી આખું તું ઓમ પેલા જેની લારી આવી બાજુ તો લઈ જોઈ તો ભાઈ હું બેજુ મને આવડત નહીં આવતી શીખર. ભોળા
ભલે ભલે ગાડી આ ગાડી પે જાય વળી
લે નાથા માર જલ્દી, અલે જલ્દી નાથા. સાહેબ આવજો, સાહેબ આવજો, અમે તો ધંધો મળી ગયો.
જાય. ધંધો મારી ગયો. હા મોજ તો મળી. હા
અમે જ કમાણી આપણે. હેડ પેલો સાયકલ વાળો આવશે ને બધું લઈ જાય પાછું.
અરે અરે ગાય ગા ધક્કો મારો, ધક્કો મારા માં તો બેહવાનું પેસેન્જર લેવો.
માર જલ્દી. હા ઓય થોડો કાગળ વેલ લેવો પડે. અરે એ યાર આપણે તો ઓછું ફાવે યાર.
બે ત્રણ પેસેન્જર લઈ ના, વીસ રૂપિયા ઉભા થાય.
અરે પેસેન્જર નહીં, આ તો ભાવતું નહીં આપણને તો.
ગાડે પેલો હશે સાયકલ વાળો તો મારી મારી ના.
અરે અરે નાથા, તમે ફાવા લે ચલા એ પર. એ નાથા, પેલું સાયકલ વાળો, અરે સાયકલ નાથા ભોળે ભોય પર.
અરે હું થઈ
અરે અરે નહીં ભાવતું આ તો.
તું લાગે દોરી લઈ લે, હું લીધી લીધી.
અરે પેલો લારી વાળો આ દોડ તું.
ટોપી પડી ગઈ. અરે આ તો.
અરે ટોપી, અરે ટોપી નહીં શીશ. એ પેલો લારી વાળો દોડ. અરે દોડ તું, પેલો લારી વાળો ભાગશે હમણાં, સાહેબ ને બહાર કેમ છે. એ આયો દોડ.
વા મારું મેહોણા, વાજી જેટુ.